આપણે હોસ્પિટલે પહોંચી ગયા છીએ અને જો એડમિટ કરે છે, બધા કાગળિયા બધું કરે છે. તો અહીંયા જો બધા કાગળિયા સહી બહી કરાવે છે અને એડમિટ કરે છે. હવે તો હવે ઓપરેશનમાં લઈ જવાનો ટાઈમ થઈ ગયો છે. તો જો કપડા બપડા ચેન્જ કરી દીધા છે. તો જો આપણે ગયા હતા નીચે ઠંડુ બંડુ પીવા, કેમ કે દોઢ થવા આવ્યો છે. અને
ચાલો તો જો આપણે આવી ગયા ઘરે, હોસ્પિટલથી રજા થઈ ગઈ.
એવરીવન ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અને સવારના વાગી ગયા છે જો સાત, સાતમાં હજી ચાર મિનિટની વાર છે અને આપણે આજ તો પાંચ સવા પાંચના ઉઠી ગયા હતા. કામકાજ બધું પતાવી દીધું છે અને આજે જવાનું એડમિટ થવા દવાખાને હોસ્પિટલ. એટલે જો અત્યારે સાત વાગ્યા સાડા સાતનો ટાઈમ છે, તો હવે બસ નીકળી જ છીએ હમણાં. અને જો બધા રેડી થઈ ગયા છે.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ બધા મિત્રોને.
હા,
અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે.
હમ તો જો પાણીના સીસા બીસા ભરાય છે, કેમ કે આખો દિવસનું રોકાણ છે. હવે સાંજે રજા આપે ક્યારે એ કંઈ ખબર નથી, એટલે સવારે સાડા સાતે દાખલ થવાનું કીધું છે. તો જો સીસા બીસા ભરીને બધું કમ્પ્લીટ કરીને કામ બામ બધું પતાવી દીધું છે. અને વરસાદ પણ અમારે જોરદાર આવી ગયો છે રાતે. કેટલા વાગ્યા લગી આવ્યો?
દોઢ વાગ્યા.
દોઢ વાગ્યા લગી. વીજળી એટલી થતી હતી અને વરસાદ એટલો હતો, કડાકા ને ભડાકા બોલાવતા હતા. તો એવો વરસાદ આવી ગયો છે. તો બધે જો આજ તો વાતાવરણ એકદમ મસ્ત ઠંડુ ઠંડુ થઈ ગયું છે. બહાર નીકળો ને ત્યાં જાણે એસી જેવો કુલર જેવો પવન આવે છે ઠંડો ઠંડો. જોઈ શકો તમે જો આજનું વેધર બહુ મસ્ત થઈ ગયું છે આજ તો. જો બધા રેડી થઈ ગયા છે અને વાતાવરણ પણ એકદમ મસ્ત છે, ઠંડુ ઠંડુ, તડકો ન નીકળે ને આજે લગભગ આવું વાતાવરણ રહે એવું લાગે છે. પછી હું ખબર આગળ જોઈ. કાલ તો વરસાદ કાલ બપોરે રાજકોટમાં આવી ગયો હતો કા?
કાલે તો પાંચ વાગે.
કાલ પાંચ વાગે ઝાપટું નાખી ગયો હતો, પછી રાતે સારો એવો આવ્યો અને રાતે તો દોઢ વાગ્યા લગી આવ્યો, ધીમો ધીમો દસ વાગ્યા ઓરો ચાલુ થયો હતો.
હમ.
અને જો આપણે રેડી થઈ ગયા છીએ, ચાલો તો હવે જવા માટે નીકળી અને પછી આગળ મળી પાછા. આપણે હોસ્પિટલે પહોંચી ગયા છીએ અને જો એડમિટ કરે છે, બધા કાગળિયા બધું કરે છે અને <laughs> કાગળિયા બધા કરે છે અને એડમિટ કરે છે. અને જો અમારા બેનને દાખલ કરે છે અત્યારે અને સર્જરી કરવાની છે. તો મેડમે નર્સ બેન એમ કીધું કે તમે બે જાવ હાલો, એને એમ કે મારું કરવાનું છે, તો એવું બધું થઈ ગયું. મેં કીધું મારું નથી કરવાનું, બીજાનું કરવાનું, મારી બેનનું કરવાનું. તો કે તમે બે એક સરખા લાગો ને એટલે એવું લાગ્યું કે તમારું કરવાનું છે. તો એવું બધું લોચો થઈ ગયો. તો ચાલો એડમિટ કરે એટલે પછી આગળ બધું કામકાજ થાય, ઓપરેશનમાં લઈ જાય પછી ખબર પડે શું થાય શું નહીં. રજા તો સાંજે થશે હજી. અને બધા જો અહીંયા કાગળિયા ફોર્મ બોમ ભરાય છે. તો અહીંયા જો બધા કાગળિયા સહી બહી કરાવે છે અને એડમિટ કરે છે. હવે એ કે કે તમે બે જાઓ, એને એમ કે તમારું કરવાનું, બે હરખા લાગે એ કે સેમ મેડમ કે.
કેટલા વાગે કરવાનું થશે? સાડા આઠ નવની વચ્ચે. તો હવે ઓપરેશનમાં લઈ જવાનો ટાઈમ થઈ ગયો છે. તો જો કપડાં બપડા ચેન્જ કરી દીધા છે અને હવે ઓપરેશનમાં લઈ જાય છે. તો પ્લેન દૂરબીનથી પ્લેન ઓલું કરવાના છે. હવે શું કરવાના પ્રોસેસ એ તો આપણને કાંઈ ખબર નથી, એ તો ડૉક્ટર સાહેબને જ ખબર પડે. એટલે હવે વારો આવી ગયો છે, ટાઈમ થઈ ગયો ને એટલે લઈ જવાના છે. તો જો બધું કઢાઈ નાખ્યું છે અને હવે લઈ જાય એટલે અંદર જાહે અને કેટલી વારે બહાર આવે એ તો હજી ખબર નથી કેટલી વાર લાગે. એ લઈ જાય ને પછી ટાઈમની ખબર પડે બહાર આવે ત્યાં સુધી. બેભાન કરવાના તો થાય, બેભાન કરીને કરશે. ચાલો મળીએ આગળ. તો જો આપણે ગયા તા નીચે ઠંડુ બંડુ પીવા, કેમ કે દોઢ તાવ આવ્યો છે અને ઓપરેશન તો થઈ ગયું છે, તો એ તો આરામમાં છે. તો આપણે જો આટા મારી છે.
ભૂખ લાગી હતી, કીધું ઠંડુ પીએ.
હા, ઠંડુ પી આવ્યા ને એની માટે પણ જો લેતા આવ્યા. એટલે તો આજ તો આવી રીતના જો આખો દિવસ હોસ્પિટલના કામમાં જ છે. સાંજે રજા થાય લગભગ, એટલે હજી નક્કી નથી સાહેબ આવે સાંજે કેટલા વાગે પછી રજા થાય. હા, એટલે એવું છે બધું.
હમ થઈ જાય રજામાં પાંચ છ વાગી જાય.
હા, પાંચ છ વાગી જા એટલે પછી ખબર પડે કેટલા વાગે સાહેબ આવે પછી રજા થાય. તો ચાલો હવે પાછા ઉપર જઈએ. ઘડીક વાર આટો મારવા નીકળ્યા હતા, કેમ કે સવારના અહીંયા ને અહીંયા હતા એટલે.
સાક્ષાત સાક્ષાત ટીવી છે, પ્રકાશ છે. તમે પૂછવા જાવ ને એટલે તમારું નામ સહિત તમને સામે કહી દો, તમે આટલા સમય.
જે સામેથી કે ને એ હાસુ. આ તો અડધું ગમે ત્યાં ગયા તો એમાં હું થયું ખબર? તો એટલી વાર ગયા ને એટલી વાર થઈ પછી એને બહુ મુસીબત પડી. તો એક વાર પહેલી વાર ગયા તો એવા રહે, પછી બીજી વાર ગયા તો એવા રહે, ત્રીજી વાર આનો બાદ એમ થઈ ગયું. થઈ જાય થઈ જાય છે, બાકી વગર વાંધો આવે.
ચાલો તો જો આપણે આવી ગયા ઘરે, હોસ્પિટલથી રજા થઈ ગઈ.
હમ હા, છ હવા છ એ ઘરે આવ્યા અને હવે રસોઈ બનાવું છું બધાને જમવા.
જો રસોઈ બનવા માંડી, શાક, રોટલી, ખીચડી.
હમ સેવ ટમેટાનું શાક, રોટલી ને ખીચડી.
પેશન્ટને તો કાંઈ બહુ જમવાનું નથી.
એને તો સાદી ખીચડી ને એવું થોડુંક જ દેવાનું છે, બહુ નથી જમવાનું. એટલે એને એકલી ખીચડી ખાવી છે એટલે ખીચડી બનાવી છે અને સેવ ટમેટાનું શાક બનાવ્યું છે, રોટલી બનાવી છે.
હમ વાહ, સરસ.
તો આવીને તો જો પેલા બધા ફ્રેશ થયા, ચા પાણી પીધા અને હવે રસોઈ બનાવી, કેમ કે સવા પોણા આઠ થઈ ગયા છે. તો હવે રસોઈ જમવાનો ટાઈમ થઈ ગયો છે આઠ વાગે. તો ભાઈ રસોઈ બનાવીને જમી લઈ, પછી ફ્રી થઈ, પછી બેઠી. અને પ્રેશરને તો અમને હેરાન કરી દીધા છે.
પેશન્ટ જ અઘરું છે, હેરાન કરી જ દે ને, આવું ક્યાંય ન જોવા મળે. ઓલા ઓલા ડોક્ટરને
ઈ તો કઉ છું હેરાન થઈ ઈ તો થાય છે, વાહે બધાયને હેરાન કરી દીધા છે.
ડોક્ટરને નર્સે એમ કે આવું પેશન્ટ આમ જોયું જ નથી આટલા વર્ષમાં, પેલું જોયું એ કે.
હા એમ
એટલે મેં કીધું, મેં ફોટો પાડીને તમે રિસેપ્શનમાં રાખી દો કીધું, એટલે આ તમને યાદ રહે. એ એમને યાદ રહે એમ છે.
ઈ કે એમને યાદ રહી જાય કે આ આવું પેશન્ટ અમારી આગળ આવ્યું હતું એમ.
હા, ફોટો પાડ્યા વગેરે
કેમ કે opretion થયું ત્યારની બેઠી બેઠી બસ, હોવાનું નામ નથી, એટલે એવું છે એને.
ઘેરની ટીકડી આપે તો હુવા નથી, ટીકડી ગોળી ખાઈ ગઈ એવું થયું.
હા, હવે રાતે હુવા દે તો, રાતે હુવા દે તો હું એને બસ એમને બેઠશે.
હા, ચાલો મળીએ તો આગળ.
હા, જમી.